એટલે શિલ્પા, કાલ હું આવ્યો તાણ તો તને બે ગોદડા ઉઠીને નીકળ્યા હતા, તો આજ છે કોઈ તાપવા બેઠા?
એટલે રાતે તો ટાઈટ હતી.
કાંઈ એમ.
બે દાડે ટાઈટ નહીં પડતી.
પણ
સવારમાં હું તો બાઇક લઈને આવે, કોબળો ઉઠીને આવે.
ના, તમને મેં પાયલા હતા, હું આ દુકાન બેઠો હતો ત્યાં તમે જાતા હતા.
હોવે. એવું એમ?
હા, દુકાને હતો.
દુકાને હતા તમે?
એટલે ક્ષેત્રમાં જાવ.
જાવ છે ને હવે ખેતરમાં જા, પેલા ભૂંડ ખૂબ આવે.
ક્ષેત્રમાં જઈને આવતા રે.
એ છોકરું ચો હેડ્યા છે આવી ટાઈટના?
આ ખેતરમાં ઓટો મારવા જાવ.
વાવરા તાપે પગવા મળે.
ના ના ના, મોડું થાય.
એટલે આવતા રહો, આવતા રહો, ઘડીક બેસીને જો બસ.
એટલે ભૂંડ કેટલું કૂતરી નાખી છે. મોડું થાય, અમે ઓટો મારી મળતા આવરે જાવ.
એવું એમ?
મળતા આવતા.
સારું, જો તમે વિક્રમ ખેતરમાં જ્યાં જ છે, પણ હવે હવે બીવરાવશે આપણે.
હડો બીવરા.
હા, થોડાક બીવરાવે.
હા, એ ખેતરમાં પોકવા જો પછી આપણે ચેડીને ચેડે હતા.
પદા ચડે ને ચડે.
મારા બેટા દાડે પાણી આલતા નહીં ના રાતના પાણી આલે છે. આ તો ઢાઢ શિયાળાની ઢાઢ એવી પડે છે ને હવે રાતે પાણી ચડીક વાળું. હા, આજ તો ઢાઢે ઠરી જવાના છે. નહીં લાયા કોબળી, નહીં લાયા શેટર ને આજ તો અડધી રાતનું તો પાણી વાળવું જ પડશે અમારે તો.
એ સંદુલાલ, ચો હેડ્યા પાવડો લઈને?
આ શિલ્પા, તો અડધી રાતનું પાણી આલી છે, પાણી વાળવા જવું છે.
બેહો તો ઘડીક તાપે જવરાય.
આ તા ઘડીક વાર બેહા તા લો.
હવે સંદુલાલ, દાડે લાઈટ નહીં હાલતા એટલે રાતના હેડ્યા છો?
હા, પણ મારા બેટા નહીં હાલતા ને હાથ ક્યાં છે કે લાઈટ તો હાલતા જ નહીં, રાતના જ હાલે શિયાળા.
એવું એમ?
હા, તો હવે નવ વાગવા થયા છે ને હવે લાઈટ આવવાની તૈયાર છે ને હું જઉં તાર હવે.
સારું, જો તને
એ હારું,
હાથવીને દાદો.
એ હારું.
હવે વિક્રમ, આ બધા ખેતરમાં જ્યાં છે બીવરાવા જ પડશે હવે.
હા, બીવરાબા તો પડશે જ ને તાણ હવે.
તો તને બીવરાવા જ પડશે ને, હવે કોક કરો.
હડો તાણ, હું જાલમસિંહ ને કહેતા હું, આપણે ત્રણે થઈને બીવરાવા.
હમ હા, તમે હાથતા હું બધી તૈયારી કરીને રાખો.
સારું હડો.
એટલે હું નહીં આવતી એટલે ગમો ઓટો મારતા હું, ગમો જતા હું કરતા હું.
એટલે જાલમસિંહ સદગમ હેડ્યા હતા.
હા, ગમો ઓટો મારવા.
એટલે તમે ગો મોટો મારવા તો એટલે આપણે બે જણા ખેતરમાં ગયા છીએ.
કિયા
એટલે આવી ગયા છે એમ કહેતા હતા કે અમે બિયાતા નહીં, એટલે આપણે અહીંયા દીવરાબા છે.
બીવરાવા છેડો તાન
હાડો.
પબડી બબડી લેતા આવો ને.
ના ના, એ તો બધું ગોઠવાઈ ગયું છે. હાડો.
ગોઠવાઈ ગયું. હેડો તાન.
હા હાડો.
એટલે આપણો ઝોપો તો આવી ગયો. હેડો.
લેડો ખેતરમાં. એટલે તમે તો વાયરે ચો બધો નેકળાયું નહીં.
અરે હવે તો હું દૂધ ભરાવા આવ્યો કે ભોજુ ભાઈ ભૂંડ ને ગાવડે ખૂબ આવે છે.
લેડો છોડો, આપણો ઓટો મારતા.
તમે હરખો, હું હારો છું. મારી મુઈ એટલે ફીટ ચેવું ભાઈ.
ભાઈ સાલ છે, નહીં છોડો, નેકળો.
તું સાથ હું
લેડો, હું પેલો નેકળું ન તમે પડશો બા.
ઓય લે, એટલે હું પડી ગયો તો.
લેડો, પેલે જાતા આવે પેલા ઊંધાડા પછી ઓય જો.
કેટલા રહી થઈ કેટલા રહી દીકરે?
અલ્યા, સાપુ તો આવી ગયું છે.
હા.
આ બેઠા ને.
શિલ્પા હવે કોને બીવરાવાના હતા?
હવે એક બે જણા છે, લ્યો આપણે તૈયારી કરવા મળે. લ્યો મોઢો પર રૂમાલ બુમાલ છે.
હે હડો. હા તો તે બધું હડો.
એ તો પહેરતો પર મોઢે છે.
ખેતરમાં જવાનું છે ને?
હોય છત્રમાં.
હડો તાન.
લ્યો તાલીમ છે ને, તમે ભૂત બનો.
ના તમે ભણો ને, તમે જ ભણજો.
ના તમે બનો, મને ઓછું ફાવે છે, મને ઓછું ફાવે છે.
તમે પણ તમે ભણ્યા તો શું પણ જો તમે હે જોઈને હેડો કને
કેમ જોઈ મેળો કે શું આવ્યું?
ઈ સો આ હેડો હવે હેડો. ઈ તો ઓલા હેડો પછી મોડું થઈ જાય, રાત અંધારું થાય બધા.
તો હેડો હવે, હેડો હોય
પહોંચી આવી એટલે.
ઈ સો આ હેડો.
મોટી આવી છે. હા
ચાલમ સિંહ, કે તમે ભૂત બની ના આવો, અમે શુભાન બે આગળ ઉભા.
હા હા જો
હવે હેડો.
ખડો શુભા આપણે.
એટલે વિક્રમ કલા ચાર ના જ્યાંથી તૈયાર થઈને હજુ કાયા ના.
શી ખબર મારે બેટા. ઉભા રહો ઉભા રહો, હું છું.
એટલે
તો
અલ્યા
તમે હતા
રો
જાલમ સિંહ,
તો અમન જિલ્લા બીવરાવો છો.
કેવી લાગી મારી એક્ટિંગ?
તમે શું અમને બીવરાવો છો?
જબર મસ્ત મસ્ત.
જબર લાગી? હેડો તાન
આમાં કા તાકતો એ ગત્તું ખબર પડતી નહીં.
કેમ
હા, હેડો હવે બી માં કાશે આપણે બીવરાતા.
હેડો હેડો હવે પેલા બીવરાવા.
આપણે તમાકુ જોતા હોય એ આયા હોય પગ જોઈને પછી આપણે બટાકા હોમ જો ના આયા હોય તો આપણે કોઈ જાવું નહીં.
અરે એમાં શું અમુક પગ હશે, આઈ રહ્યો હશે પગ હશે અમુક.
લડો તા. હા
પગ તો એટલે સી જ નહીં. એટલે
પગ નહીં આયેલો નહીં તો કોઈ હોમ ઓટો મારતા હોય.
હવે બટાકા હું આવે નહીં જાવું આપણે.
બટાકા હોમ ના કોઈ હોમ જાતા હોય. એમાં શું આવું છે?
અરે આપણે નહીં આવ્યો હોય ગાવડો.
પણ જાતા હોય છે ને વેન તો મટી જાય ને આપણે.
એટલે તને જોઈ ટ્રાફિક દેખાય છે. ઝાલિમ છે પેલા બે જણા રહ્યા એને બીવરા બના છે.
હમ હા
જતા તમે બીવરા
આજ તો જબર બીવડાવું વર રાખો ને ખાલી.
બીવરા ના અમે ઉભા.
હા
થોડોક ભૂલ કોઈ આવ્યો નહીં એટલે હડો ઘરે.
હવે તો એટલે આયા નહીં, થોડો ઘરે જાવ.
તો આ પાણી આવવાનું હતું ને હજુ પાણી આવ્યું નહીં ને દસ વાગવા આવ્યા છે ને પાણી મને તો ખોટો વહેલો બેહારી રાખ્યો છે. એટલે છોકરું શું થયું?
એટલે ભૂત ભૂત ચેડે પડ્યું છે.
અરે ભૂત ચડી પડ્યું છે.
એટલે હવે ભર શિયાળામાં ચો ભૂત ના, હું તો ભૂતથી બિયાતો જ નહીં.
લ્યો તને તમને બતાવ ભૂત.
આ હેડ તો છોકરું ચો છે ભૂત મને બતાવજો.
અલ્યા ઓય તું ગાયબ થઈ ગયું લ્યા.
કેટલે હતો છોકરું બતાવ.
અરે ઓય
આ છોકરું આવે ભર શિયાળે ચો ભૂત ભૂત ના હોય ચો છે બતાવજો મને.
અને આ ભૂતથી મને ખૂબ બીક લાગે.
એટલે
એવા બીવરા છે એવા બીવરા છે છોકરાના કુદાળ ખેતરમાં આબાનું નામ નહીં લેવે આજથી મોડીને.
એ ઝાલિમ છે બીવરા ના છોકરા જબર બીવરા એવું એમ.
હા જબર બીવરા આજથી મોડીને આવે ને કુદાળ કહેજો તમે તાણ. હા હેડો તાણ.
હડો તને હવે ઘરે. ઝાલિમ છે પેલા છોકરા મારા બેટા ઘણા નહીં બી ગયો.
હા એ કરે લાગે છે કે ઓથી ઉડ્યા તાણ એવું લાગતું હતું ઘણા બીવી જેવો.
મારા બેટો બાળાને ખાઈ ગઈ છે તો.
આજથી મોડીને આ છોકરાને કુદા બીવરાવાય નહીં.
એટલે ઉભા રહો, આ શું છે?
શું હતું?
હાથનું ભૂત હતું.
આ હાથનું ભૂત લાગ્યું મન તો. આવું બધા કોઈને બીવરાવાય નહીં હતું, આવું થાય બીવરાવે તો કોકના અંગાત.
હા, હડો હડો હડો.
અને ગારામ પડ્યો.
હડો હડો, નેકળો નેકળો, કોઈને આવું ના કરે. કોઈને આવું કરે ને તો આપણને આવું પગમાં આવું આવે.
આજથી અમે નવા કોમેડી વિડીયો ચાલુ કર્યા છે. જો તમને અમારા વિડીયો સારા લાગ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.
જય માતા.